આકાશવાણી ભુજ, સ્થાનિક સમાચાર વિરલ રાણા વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે ગુજરાતની મુલાકાતે આવશે. તેઓ ગુજરાતમાં પંચ્યાસી કરોડ રૂપિયાથી વધુની વિવિધ વિકાસલક્ષી યોજનાઓનો શિલાન્યાસ કરશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે સાબરમતી આશ્રમ ખાતે આવતીકાલે યોજાનારા આશ્રમ ભૂમિ વંદના કાર્યક્રમની તૈયારીઓની સમીક્ષા કરી હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે સાબરમતી આશ્રમ ખાતે આશ્રમ ભૂમિ વંદના કાર્યક્રમમાં મહાત્મા ગાંધી સાબરમતી આશ્રમના પુનઃનિર્માણ પ્રોજેક્ટનો શુભારંભ કરાવશે. આ સંદર્ભે મુખ્યમંત્રીએ સંબંધિત અધિકારીઓ સાથે વાત કરીને કાર્યક્રમની માહિતી મેળવી હતી. સાબરમતી આશ્રમ ખાતે પ્રધાનમંત્રી જે સ્થળોની મુલાકાત લેવાના છે તે સ્થળોનું નિરીક્ષણ કર્યું હતું. મુખ્યમંત્રીશ્રીએ ઉપસ્થિત અધિકારીઓ સાથે કાર્યક્રમની રૂપરેખા સહિત અન્ય મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરીને માર્ગદર્શન આપ્યું હતું. સમગ્ર રાજ્યમાં આજથી ધોરણ દસ અને બારની પરીક્ષાનો આરંભ થયો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ શિક્ષણમંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર અને શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાએ પરીક્ષાર્થીઓને શુભકામનાઓ પાઠવી હતી. દરમિયાન કચ્છમાં બોર્ડની પરીક્ષાનો શાંતિપૂર્ણ પ્રારંભ થયો હતો. જિલ્લા મથક ભુજ સહિત તમામ પરીક્ષા કેન્દ્રો પર છાત્રોને કુમકુમ તિલક અને મીઠું મોઢું કરાવી શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. ધોરણ દસનું અલગ અલગ માધ્યમની પ્રથમ ભાષાનું પેપર આજે લેવાયું હતું, જેમાં વીસ હજાર સાતસો એકતાલીસ છાત્રોએ પરીક્ષા આપી હતી. આ પરીક્ષામાં ચારસો છેતાલીસ છાત્રો ગેરહાજર રહ્યા હતા. જ્યારે ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં નામાના મૂળ તત્વોની પરીક્ષા પાંચ હજાર ત્રણસો બ્યાસી છાત્રોએ આપી હતી, તેતાલીસ ગેરહાજર રહ્યા હતા. જ્યારે વિજ્ઞાન પ્રવાહની ભૌતિક વિજ્ઞાનના પેપરમાં એક હજાર પાંચસો ને બોતેર છાત્રોએ પરીક્ષા આપી હતી, જ્યારે છવ્વીસ છાત્રો ગેરહાજર રહ્યા હતા. પ્રથમ પેપરને લઈને વિદ્યાર્થીઓમાં અનોખો ઉત્સાહ જોવા મળ્યો હતો. ક્લાસરૂમ સીસીટીવી સાથે સજ્જ છે, તેમજ પરીક્ષા કેન્દ્ર પર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. વિદ્યાર્થીઓ પરીક્ષાની શાળા ભૂલ્યા હોય અને મૂંઝવણ થાય તો સો નંબર ડાયલ કરી તાત્કાલિક મદદ મેળવી શકશે. જિલ્લા શિક્ષણાધિકારીની કચેરીએ પણ કંટ્રોલ રૂમ શરૂ કરાયો છે, જે માટે શૂન્ય અઠ્યાવીસ બત્રીસ બસો પચાસ એકસો છપ્પન પર સંપર્ક કરીને પોતાના પ્રશ્નોનું સમાધાન કરી શકશે. બન્નીના ઘાસિયા મેદાનમાંથી વન વિભાગ દ્વારા ગત વર્ષ કરતાં આ વર્ષે વિક્રમજનક ઘાસ એકત્ર કરાયું છે. વન વિભાગ દ્વારા બાર લાખ કિલોગ્રામ ઘાસ એકત્રીકરણ કરાયું છે. ગત વર્ષે સાત લાખ જેટલું ઘાસ એકત્ર કરાયું હતું. એકત્ર થયેલા ઘાસને વન વિભાગના ગોડાઉનમાં સંગ્રહ કરાયું છે, એટલે ભવિષ્યમાં દુષ્કાળ જેવી સ્થિતિ સર્જાય તો બહારના જિલ્લામાંથી ઘાસ મંગાવવાની સ્થિતિ ઊભી ન થાય. આ અંગે આકાશવાણી ભુજ સાથે વાત કરતા બન્ની ગ્રાસલેન્ડ ડિવિઝનના નાયબ વન સંરક્ષક બી એમ પટેલે આ પ્રમાણે જણાવ્યું હતું.
ગુજરાત સરકાર દ્વારા બાર લાખ કિલોગ્રામ ઘાસ એકત્રિત કરવા માટેનો લક્ષ્યાંક આપવામાં આવેલો, જે અત્યાર સુધીનો બન્નીના ઇતિહાસમાં મોટામાં મોટો લક્ષ્યાંક કહી શકીએ છીએ. ગત વર્ષ સુધીમાં અમે સાત લાખ સુધીનો ઘાસ, મતલબ વાર્ષિક હાર્વેસ્ટ કરેલું. ચાલુ વર્ષે અમે બાર લાખ કિલો ઘાસ એકત્રિત કરીને કામગીરી પૂર્ણ કરેલ છે. ત્યારબાદ જે ગ્રાસ પ્લોટના જે ઘાસ છે એ સ્થાનિકોને અમે વાઢીને લઈ જવા માટે છૂટ આપેલી છે. એ બી લગભગ પંદર લાખ કિલોથી વધારે ઘાસ અમે ચાલુ વર્ષે બી ગત વર્ષના જેમ અમે વિતરણ કરેલું છે. ઘાસ જે સ્થાનિકો માટે જનરલી અમે સરપંચો સાથે મિટિંગ કરતા હોઈએ છીએ અને ગામના જે બી માલધારીની સંખ્યા છે એ સંખ્યા પ્રમાણે, જે પોતાના માલની સંખ્યા છે, ઢોરની સંખ્યા છે, એ પ્રમાણે સપ્રમાણમાં ઘાસનું વિતરણ થાય એ માટે અમે જે તે સરપંચને જવાબદારી આપતા હોઈએ છીએ. પોતાના જે બી વિસ્તારમાં ઘાસના પ્લોટ છે એમાંથી ઘાસ કાપીને એ લઈ જતા હોય છે.
લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અન્વયે ઉમેદવારો, રાજકીય પક્ષો દ્વારા ચૂંટણી દરમિયાન કરવામાં આવતા ચૂંટણી ખર્ચ પર દેખરેખ રાખવા માટે જિલ્લા કક્ષાએથી દરેક વિધાનસભા મત વિભાગ વાઇઝ ટીમની ફાળવણી કરવામાં આવી છે. આજે ભુજ ટાઉન હોલ ખાતે તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તાલીમમાં ઉપસ્થિત તમામ ટીમોના નિયુક્ત કર્મચારીઓને જિલ્લા ચૂંટણી અધિકારીની કલેક્ટર અમિત અરોરા, નોડલ અધિકારી તેમજ જિલ્લા વિકાસ અધિકારી શ્રી એસ કે પ્રજાપતિ દ્વારા જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કચ્છમાં પ્રવાસનના વિકાસના ઉત્તેજન આપવા ગુજરાતમાં પ્રથમ વખત કચ્છમાં સમુદ્રી સીમા દર્શનનો પ્રારંભ કર્યો છે. અટપટી ક્રીક સાથે ચેરિયાના જંગલોને નિહાળવા માટેના આ પ્રોજેક્ટને સારો એવો પ્રતિસાદ સાંપડી રહ્યો છે. અત્યાર સુધીમાં પંદરસોથી વધુ લોકોએ સમુદ્રી સીમા દર્શનનો લાભ લીધો છે. માંડવી બીચ, પિંગલેશ્વર, કોટેશ્વર, સફેદ રણ બાદ હવે સહેલાણીઓ લકી નાણાની અટપટી ક્રીકની મોજ માણવા આવી રહ્યા છે. ગુજરાત પ્રવાસન વિભાગ દ્વારા પ્રવાસીઓ માટે અત્યારે છ ની સીટિંગવાળી એક સ્પીડ બોટ રખાઈ છે. આ માટે ઓફલાઈન બુકિંગની વ્યવસ્થા નારાયણ સરોવર સ્થિત પ્રવાસન વિભાગની હોટલ તોરણમાં રખાઈ છે. અને આ સાથે સ્થાનિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.